મિત્રો, જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે તમે બધા મજામાં છો. આજે આ વિડીયોના માધ્યમ દ્વારા સમજાવવા માંગુ છું કે શરીર, મન અને આત્માનું સાચું જોડાણ શું છે. શું તમને ક્યારે એવું અનુભવ્યું છે કે શરીર તો ચાલે છે પણ મન વિચલિત છે અને આંતરે ખાલીપો લાગે છે? એનો અર્થ છે કે તમારું શરીર, મન અને આત્મા એક સાથે નથી. જ્યારે ત્રણેય શરીર, મન અને આત્મા સંતુલન હોય ત્યારે જ આપણી અંદર શાંતિ, આનંદ, સ્પષ્ટતા આવે છે. મેડિટેશન, યોગા, પોઝિટિવ વિચારો અને જીવનમાં ઉદ્દેશ્ય હોવું એ આ ત્રણેયને જોડે છે. આજથી શરૂ કરો 5 મિનિટ મેડિટેશન, તમારા મનની વાતો સાંભળો અને હૃદય જે કહે છે તેને અનુસરો. જ્યારે આ ત્રણે જોડાય છે ત્યારે જ આપણું સાચું સ્વરૂપ બહાર આવે છે. Thank you.